એટલે આ સીધા ઘરોળીની અંદર શું માલ ઘાલ્યો છે? મારો બેટો ઝાર હોય તાર ઘરોળિયું જ અંદરથી નીકળે છે. પેલા ફેરે કારીગર લાવ્યો તો કે ઘરોળી એમાં પહેરી ગઈ છે. ઘરોળી તો આખા બોરની ઓલી જેન તે જેન તે પેસી પેસી પોલમ પોલ કરી નાખ્યું છે. જેથી લાવવા પૈસા. હવે હવે મારે કારીગરને બોલાવવા જવું પડશે.
તમારા ચાર હજાર રૂપિયા લઈને કર્યા છે. પોલ મારીને ચાર હજાર રૂપિયા લઈને આવ્યા, પણ ઓખદી કન જવું પડશે મારે. ને મારો આર્યો ચાર દાડા ચાર હજાર રૂપિયા લે, પણ કોમ તો મને તો આમ તો ચાર દાડા કરાવ્યું છે વીસ હજારનું. આટલું કોમ કરાવે છે, આમ મારી નખાય છે, મારી સાલા જબ્બર માર્યો છે. આમ આમ કોમ કરાઈ કરાઈ કરીને સોણ ઉપડાયું છે ને કોઈ મોલે મકાઈના ભારા ઉપડાયા છે ને એરડા ઉપડાયા ને રડા રડા જટા ખણાવરાયા છે. પણ એ ચાર હજાર રૂપિયા લાયા ને એ ચાર હજાર રૂપિયા તો એને પાછા રૂપિયા નથી હાલો. ઓખદી કન જઈને હું કોકનો કોક તો એનો નિકાલ કરીને જ આવું સાચો. ઓખદી સિંહ છે, મને જવા દે ઓખદી કન ફટોફટ. ઓખદી કન જવા છે. ઓખદી કન જોઉં એનો કોક હું ઠકાણું પાડું તો મેળ આવે, નકર મેળ કોઈ આવશે નહીં. એટલે ઓખદી ઘરે છે? ઓખદી, એ ઓખદી, એટલે ક્યાં છે?
શું છે લ્યા?
એટલે શું કરો છો ભાઈ છે પેઠા પેઠા
એટલે મોય મોય ઘરોળી પહેરી ગઈ છે.
કેમ તો ત્યાં અંદર પઈ ગઈ ને?
આલા પેલા ટેસ્ટરમાં યાર ધોતિયામ તો ના પહે, તમારે પહે તો પછી તમે ચમ નવરા પડી ગયા કોણ અત્યારમાં?
તો અમારે તો શેમ પેહે? તમે અમારે તો પેહાડી પરી વહેલી, અમારે તો વહેલી પેહાડી પરી તમે.
જ્યાં પહેાડી?
આ ઓલા ખેમલો તમારા ભાઈ બહેન એની રાખે તો મને એટલે ભલા આદમી આવવાની રખવરાય.
હા, ચમ શું શું
ગધા મજૂરી કરાવે, ગધા મજૂરી.
તો પછી તમને રાખ્યા તો કામ કરવા
કોઈ કોમ કરાવે, કોમની રીત હોય, કોમ હોય માપનું કે આપણે માપ માપનું કોમ કરે.
તો કેવું કામ હોય તારે?
આ તો રોટલો એના ગળે ઉતરવા જાય આવું કોમ કરાવે. આ કર ઓલ્યો કર, આ કર ઓલ્યો કર. કચીલો આવો માણસ છે.
એવો તો કોઈ કચીલો હાવ નથી યાર.
એટલે કચીલો ભલા આદમી મને તો આઠ લાખ માં એને પોહે. તમે ચાર ચાલીસ હજાર રાખે તો આઠ લાખ માં તો હું તો નારો ગજી એક દાડો એની ચાર દાડા ભર્યા, ચાર હજાર રૂપિયા લાયા છે.
આઠ લાખ તો કોઈ તારો બાય ના હાલે યાર. હજી તમે ચાર દાડા તો તમે થાચી ગયા.
ચાર હજાર રૂપિયા લઈને ગયો હું ચાર દાડા, પણ ચાર હજાર મને કોમ કરાય છે ને વીસ હજાર નું.
મારા બેટા જો ચાર દાડા ચાર હજાર રૂપિયા લીધા રાખે.
પણ વીસ હજાર નું ભલા આદમી કોમ કરાય?
આ શું બાર મહિના શું તંબુરો વાપરે?
વીસ હજાર નું કોમ કરાય છે મને ચાર દાડા.
વીસ હજાર માં લ્યા, વીસ હજાર માં ચાર ઢોર છે, ઢોર જ ચાર છે.
પાડતા આવો તમે ઘરે જો, જેઠા ખોતરાયા છે, એરડા ઉપડાયા છે, મકાઈ ભટાઈ, કેટલું કામ કરાયું છે.
તો એ તો હોય કામ કરવું પડે કે.
હવે મને ઢોરનો તમે કઈ ગયા, બીજું કોઈ કામ કરવાનું કઈ ગયા.
એટલે હવે તે શું હવે તમારે એમ કે ના રહેવું હોય તો જો તો તો મારે તમારો ઠેકો લીધેલો છે યાર.
મારે મારે નથી રહેવું એના અહીં રહેવું નથી. બસ તો ચાર હજાર રૂપિયા હું લઈ ગયો ને ચાર હજાર રૂપિયા પાછા નહીં આલો તમારે. તમ તારે ઈ તમે બે લડી લેજો, હું રૂપિયા નથી આલવાનો. મેં વીસ હજાર નું કામ કર્યું ચાર દાડા.
વીસ હજાર નું કામ કર્યું પૂરું.
હોય જ તો મને જેઠા ખોતરા,
મારો બેટો એવો તો ચેવું કામ કર્યું, વીસ હજાર નું કામ કર્યું પૂરું. તે બધું ખોતરવું પડે તો માન લો એ તો કોક દર થોડુંક ટોપો કરવું પડે.
તમે મને જેઠા ખોતરવા રાખ્યો તો, મન માલ નો કરવા રાખ્યો તો ઢોરો નો કરવા ના રે, બધું કામ કરાવે એને ગધા મજૂરી કરાવી છે.
તમારી તમે રાખશો તો તમે નહીં કરાવો.
આવો કંજૂસ માણસ છે. મો કશું રૂપિયા પાછા નથી હાલવાના. તમારે જે કરવું એ કરી નાખજો, બાકી હું રૂપિયા પાછા નથી હાલવાના. રેડી?
સારું હેડો, એ તો હવે તમારે જેમ તમારે જેમ ધાર્યું.
મો તો મારા મો ચાર હજાર રૂપિયા લીધા છે.
હવે મને કહેતા નહીં કોઈ દાડો કોમ તો તમે કહેવાય છે કે મારે જોવે છે.
મો મો કજીને કહો ના, પણ હવે નહીં કહો. મને નથી ખબર કે તમે મને આવો ફસાવો છે.
સારું સારું જો તો સારું સારું જો.
જો ફસાયો ભમરાળા ની મરાઈ નખાયો, મરાઈ મને
આ મારા બેટો વાયને ધર્મ કરતા ધાડ પડાવે. હવે વાયને કોમ કરવાની તો પોસ નથી ને ચાર દાડે તો ચાર હજાર રૂપિયા લઈ રહ્યા છે. તંબુરો તમને નોકરી રાખે જીઓ.
ભમરાળાની ક્યાંથી મને લઈ ગયા ભડાયો તો કોમે.
હા હવે જો, હવે તમે ચેન્જ નહીં ટકો.
હા, અમે નેટકા તમતાર પણ આવાની ત્યાં ફસાવતા ને
તમે તો અરે તો રે ને બાયડીની ઓલી કેડીમાં ખાઈ ખાઈને કેડી તૂટી ગઈ હતી, કોઈ કોમ ના નથી રે, ચેત કોમ કરી ગઈ પર તણે શેત કરી કે તમે બૈરા પાસે રેડી જો જો.
હોય તમારામાં પંચાયત કરીને તમે બીજાની ક્યારે ફસાવતા નહીં મને. હોય અત્યારે ફસાવતા નહીં. હારું
અરે અમે તે ફસાવો, તમે ફસી ગયા એમ કોણ? મારા મારે મારું કામ કરું કે એનું કામ કરું? જેવો એ હેડ્યા આવે છે. હવે પેલા એમને ઉલટતા ઉલટતા આવતા આવે છે, એનું બાફેલી બાજરી જેવું મોઢું લઈને.
ઓક્સિજન અહીંયા જાવ તો પણ ઓક્સિજન ખેતરમાં હેડ્યો ભાળે ના માવડો. ઓહો હો હો, મારો ઓક્સિજન તો રાડી કેવું પડ્યું છે. ઓહો હો હો, મારો બેટો ગત્તુ ખેતરમાં જ નીકળતો નથી. અને પેલો ચાર દાડા રહીને હાળી લઈને જાતો રહ્યો, ચાર હજાર રૂપિયા મને ભીટકાઈને જાતો રહ્યો. હમણાં આજ તો ઓક્સિજનની વાત છે, મને જવા જતો આજ ખરગો તેમાં એક બે દાડા ત્રણ દાડા કોમ કર્યું છે, ચાર હજાર રૂપિયા લઈને ગયો છે. જવા દે હમણાં હમણાં આજ તો હાલો આજ ઓક્સિજન જેથી આવા ભમરાળા મને લઈને આલ્યો છે. મારે તો એનું એ સોને મારે નાખવું પડે અને બધું સાર બાર મારે લાવવી પડે. ઘરે હોય તો સારી વાત છે.
આ મારો બેટો કારીગર શીખર ચાર આવશે, હજી કેટલો કલાક થઈ ગયો. એક તો પેલો મગજ ખાઈ ગયો છે અને કારીગર શીખર ચાર આવે. ઓહો, આટલી વાર થાય યાર સાહેબ?
અમે તમારા હમણાં નવરા થોડા બેઠા, અમારે બી વિઝિટ હોય ને ઘણી.
અરે પણ તમારે તમે ટાઈમ આલ્યો એ પ્રમાણે હાજર થો કે ના થો યાર?
પણ હાજર થાય, પણ અમારે વિઝિટ પટાવી પડે ને બીજે.
તમે નવરા નથી એવું છે અમે કીધું
પણ તમે કહો કે તમે આટલો ટાઈમ છે માલે એમ
તો પણ તમારે તમે કહો કે કલાકમાં આવું, કલાકના બે કલાક થઈ ગયા.
કલાકમાં સાચી વાત તમારી.
લો હેડ તો હેડ, શું છે પ્રોબ્લેમ ભાળ દો.
શું તમારે શું થાય?
અલે આ મારે આ આ છે ને આ લોડ વધારે લે છે.
લોડ વધારે લે છે એમ, બરોબર.
હા તો ચેક કરો હેડો.
ચેક કરી લઈએ શું છે પ્રોબ્લેમ તમારે.
મારો મોટો લોસો ના નીકળે તો બસ.
તમારે એટલે વખતી કાકા તમે ઓય આવો.
શું છે?
આ તમે છે ચેક, તમે નવું થી એક ભટકાઈ દીધું તમને આર્યું.
અલ્યા પણ આ તો આ તો બે વર્ષથી હેડેરું છે, ચેથી ભટકાઈ નાખ્યું?
અરે બે વાર તમારે જોનું કોકે ભટકા. આ નવું, આ નવું પેટી નથી યાર, આ જૂનું હે.
નવ પેટી લાવ્યું તું યાર. તો મારું બેટું આ
તમને ભલે અહીંયા દુકાન વાળા તમે નવું કીધું, પણ જૂનું આ તમારે આખું બદલાવવું પડશે.
મારું બેટું શું સમજવું, કારીગરમાં ભૂલ છે કે પછી આમાં આ તો મારું કોઈને આવું કીધું નથી, પહેલી વાર આવું કીધું યાર.
ના ના યાર, હું આજ નહીં વીસ વર્ષથી કારીગર છું આનો.
એટલે ઓક્સિજન તો
એવું હેડો ખોલો જ ખરા.
આમાં ખોલું ચેક કરું, જૂનું છે બરોબર.
શેની ગાડી વાડી પડી?
હા
એટલે ઓક્સિજન
અરે
હા ભાઈ, અલ્યા અલ્યા બોલો બોલો, તમે હમું કરો સાહેબ.
ઓ આવો રામ રામ, શું કરો છો?
હા વાંધો નહીં, અમુક કરો તમે.
અલ્યા આમાં ઘરોળું પહેરી ગયું છે. હા હારું,
એટલે તમારે તો ઝાડ હોય તારા બોરમાં શીખે શું તકલીફ હોય છે એમ?
તે ઘરોડાને શું કે શું માલ ઘાલ્યો છે? તમે કેમ ઉતરડા કાઢતા કાઢતા આવો છો?
અને આ કારીગર લાયા છે?
ખબર પડે તમને મોકે તો ચમ ડોચે કરો છો?
ના બાબા, મને નથી પડતી હો. જોવા જ જો મને
જોઈને શું ભડાકા કરશો?
અલ્યા ભાઈ, ઓઈને છે ને ઓઈને છે ને બીજે ભટકે દીધું
ભાઈ વગે કર દો હો ઓક્સિજન ને.
હવે સાહેબ ને કરવા છે તમે
જૂનું બરાબર.
અલ્યા એ ઓલા ખરગાન જ્યાંથી લઈને ભટકાયો મને તે. અને હેરાન હાળી નથી આલી ગયો તું.
ચિયો ખરગો. અલ્યા તમારે તો હવે
અલ્યા હવે કંટાળે આટલે આવ્યો છું હું યાર.
તમારાથી હું આટલે આવ્યો છું, આટલે નહીં આટલે આવ્યો છું,
અલ્યા મારે ભાડા ઉપાડવાના દાડા આયા, જતો રહ્યો ચાર દાડા કોમ કરી ગયો ચાર હજાર લઈ.
પણ એ મારા પાસે આવી ગયો.
હા
મને કે યાર આવો કે કે માણસ કીચમ અલ્યા ખાવા ગળે ઉતરવાના છે રોટલો યાર.
તમને વિશ્વાસ છે? ઈ પોત ધોરણનું
હવે મને તો શું વિશ્વાસ, હવે તમે અહીંયા શું કરાયું મને શું ખબર યાર.
ઓગજી પોત ધોરણનું કરાયું અને પછી આ મકાઈ વાટીને હું ભેળો થતો, કશું કોઈ કરાયું જ નથી યાર.
હા આ તો કે ઈંડા ઉપડાયા શેઢા ખોતરાયા અને ચાર હજાર રૂપિયા તમે આલ્યા.
પણ ક્યાંથી લાવ્યું આવું તમે? મારે ને મારે કોમ કરવાનું રહ્યું.
માણસ હવે આ માણસ તો તમે જોતો હતો, મેં તમને લઈ આલ્યો બરોબર. હવે ભોભણ ફેરા ફરવી આલે, ભોભણ ઘરના મળી આલે તમને બધાનું.
હવે હું શું કહું ઓગજી, એનું શું કરજો હવે?
શેનું
આ જતો રહ્યો રોમી.
તો એ તો જતો રહે, તો હું શું કરું યાર? તમે એ તો કે મને કે કે વિહુમાં નથી ખાવા દીધો ગતું.
પણ તું લાઈ આલે તો કોક કરી યાર. તો હું તો ગળે હાંજે આવ્યો શું કરું કે હવે થાચો છું, કોમ કરે કરે.
તો ગળે આયેલા હોય તો કોક માણસ કોક માણસ લાવે ને તો પછી માણસ ને પ્રેમથી રખવરાય.
હવે તું એની પાછો લાય. હા તો હું શું કહું, એ ચાર હજાર તો ઝાડી ગયા, બીજો લાય.
તમે આ તો એના બૈરાની જેમ પાવર કરતા હશો તમે તો યાર.
અલ્યા ગતું વતાવ્યો નથી, જે કોમ હતું એવું કીધું એને.
તો એમને એમ થાય આ આયખો આયખો થાતો થાતો આવ્યો તો.
આ આ ઢોરાનું કોમ ઢોરાનું કરાયું અને સારનો ભારો હું ઉપડાવા જાતો, અને મારો બેટો કે મારા ઘરે ફોન આવ્યો છે, હું આવું છું.
હા, આ હારો ને મોય તો મારો મારી મારી તો મારું જ નથી પૂરતું પૂરું પડતું ને આ હારાની ચેથી હું એને પૂરું પાડી આલું યાર.
અલા શું વિચારો છો એકલા ને એકલા?
અરે વિચારું છું યાર, એક તો એક બોર આ લોહી પીજો, તમે લોહી પીજો, પેલો મગજ ખાઈ ગયો, તમારે પછી મારે ઘંટીને જેમ દળાવવાનું.
ઈ તો થઈ જાય હામું, ઈ તો થઈ જાય હામું. હવે મારો બેટો હવે ઈ ધાડી ગયું બીજો.
એટલે ભાઈ તમે આવો, તમારી ઘરની મામલો પછી કરજો, મારે મોડું થાય સાહેબ યાર.
હા સાહેબ બે મિનિટ આવો ભરન, તમારે હવે શું કરું? બે મિનિટ ઉભા રહો.
તમારે ચર્ચા કરો પરી.
અરે ચર્ચા તમારી પટાવો, તમારે શું કામ છે?
અરે તમે મને ઈ તો
એ
મારે પણ બીજું
જો ધાડી,
ભાઈ ભાઈ તો બે મિનિટ બે મિનિટ ખાલી.
ઘેર છે યાર. પછી
એ ભાઈ એમ કહીને ગયો છે કે હું હવે નહીં આવું,
પણ એ નખો જ જો ભોડે પાછો વળી બીજો લાવો.
બીજો તો લાવો ને વળે આવું ના કરો તો
ના હલકે તો કોઈ ઈ કોમ છે એ કરવાનું છે આપણે.
સારું. હેડો તો હશે તો તમને કેવું હેડો.
હા
હો તમે દાદુ ભાઈ ખોટું મગજ મારે બગડી ગયું છે, કશું જોવું નથી દાદુ.
પણ મને જોવા જ ગયો આ રહ્યો આ ભાઈ કરે.
તમે જોઈ જોઈને આ તમારા જેવો માણસ રોજ રાશી રાશી.
અને આ ગાડી ચાવી આલો.
ના ના તમે દાદુ બોલો સાહેબ શું છે?
સારું.
તમારે છે ભાઈ આપણો આ બધું વસ્તુ ખરાબ છે, આ તૂટેલું છે, તમારે પ્રોબ્લેમ છે બરોબર.
આ તમે તોડ્યું? હવે આ તો છે પ્રોબ્લેમ છે યાર.
આ તમારે જૂની વસ્તુ ભાઈએ ભેટકાઈ દીધી છે, તમે નવું લાવી દો, તમારું મોટર કમ્પ્લીટ ચાલુ.
હા હવે એ તો હેડો નવું લાવશો તમે, જેન તે હાથમાં જ ગાલો ને કે ફોટા.
તમે છે ને હવે આ ફીસ બદલાઈ દીધું અને આ નવો નવો લાવી દીધું એટલે તમારે કમ્પ્લીટ ચાલુ થઈ જાય મોટર, બરાબર ને?
એટલે આ ફીસ તો નવા છે. એટલે આ બાર જણ ડફોળ લાગે છે મને, બધા ફીસ નવા છે ને બધું નવું છે, તો કે નવું લાવવાનું મારું સમજવાનું છે. હારું હેડો સાહેબ, ઈ તો હવે લાવશે બધું હો, તમે કીધું એમ કરશે અમે.
અને તમારે શું હમણાં કાકાને તમારો પ્રોબ્લેમ શું હતો? બાર વાત કરતા હતા.
એટલે આ એ કાકાને મેં હાળી રાખ્યો તે એક તે હાળી મારો અડધું કામ મિલીને જતો રહ્યો, એટલે કે બીજો મને લઈ આલ.
બરાબર છે. હા હા
હવે ક્યાંથી લાવો?
તો તમારે તો બીજો હાળી છે મારા જોડે, તમારે તો વાત કરાવું તમને એમને.
છે હાળી હારો છે ને એમ?
હા છે ને, હાથી હાથી બી નામ છે એમનું. હા
હા તો તો તમે મેલ દો ને, તમને મારો નંબર તો છે, તો ફોન કરીને તમે મારા ઘરે મેલો બરોબર ને?
હા નંબર તમારો છે મારી પાસે. હા બરાબર મેલું
ચાર મેલો, હારો માણસ છે ને?
હમણાં જ મેલું. સારો મોણો, એક નંબર મસ્ત માણસ એમ.
હા તો હેડો તમે મેલો ના વસ્તુ હું લાવું રહી બરોબર.
આ વસ્તુ તમે લાવી દો અને હું તમને હાથી પીને મૂકી દઉં.
હા
હાથી પી મોણો સારો છે તો થોડો ઉપાડ માગશે.
હારું હારું હેડો. હા એ તો ઉપાડતો એ તો સમજ છે, પણ એ તો બે ચાર દાડા કોમ કરે પાછા માણસ કેવો, પાછા પેલો માણસ પૈસા હાલે, ડાયરેક્ટ પૈસા ના હાલે.
હા બરાબર. એમ તો એમ તો પચાસ હજાર આલશો તમે રહેશે પર મોણો સારો છે.
હારું પચાસ હજાર તો નહીં હાલે, એને ચાલીસ હજાર હાલે તો વરસના ચાર ઢોરો છે એને સાર નાખવાની બીજું કઈ.
બરાબર. પણ આ તો તમારે બધું કામ કરશે ઘરનું આખું એ.
એ તો બધું પણ એ તો એને હાળી પડામ જે આવતું હોય કરશે.
હા એ ભલે ભલે એ આવજો.
હો હારું હેડો. એ હા.
એટલે આ શિક્ષક ઘરે મારે પૂછવું પડશે ફોન કરી.
હલો, અરે યાર ચો ચેટલે શેઠું ઘર છે યાર, હું હેડજો આવડો ચારની વાત રસ્તો એવો લોબો ને લોબો પડ્યો છે. હે હોવે વળાકો તો આવે આગળ. હોવે હોવે હા તમે ઝોપે ઉભા એમ? હા તો હું હેડ તો અલા યાર તમે લેવા એને આવી કોઈ કેવા માણસો. હા હેડો હું હા હવે ઘર પાસે આવ્યા છું. વળાકામ વળ્યો પો બસ. હા હું વળાકો લે છે. હારું હેડો.
અલ્યા પેલા સાહેબ નંબર આલ્યો છે. અરે શિખર બોબડો હતો કે શું? અહીં અહીંયા શું ને ત્યાં અહીંયા શું ને શિખર કેટલા આવ્યો તો શિખર? અલ્યા કયો છે શિખર? આવરા મજામ ઓખદી આવરા
શું નામ તમારું? ઓ આવડા હું હાળે.
હાલે તમારે રહેવાનું છે ને?
હોવે મારે મારે હોવે.
પેલા સાહેબે નંબર આલ્યો હતો એમ તમને કામ કરતા ફાવે છે.
અરે બોરિયું ઉપાડો ને સોણ ઉપાડો ને ભારા તો એક હાથે ઉપાડો.
મારો છે તો મેટાડોલ જેવો હો. અરે કોમ તો કોઈ નથી આમ હાળી પણ કઈ કરેલું કે નહીં?
શું રાખવાનું છે ને? અરે પંદર વર્ષ રહ્યો હું આ હરીડુહા અહીંયા.
ત્યાં ના એવું એમ તો તો એમ તો તો સારું છે.
ઓવે ગમ રહ્યા અહીંયા હરીડુહો. ઓવે
હેડો તો હેડો તમને કુએ લઈ દઉં.
અરે હેડો આપણે કોમ કરવા આયા જ છે યાર.
સારું હેડો. એવું એમ
થાક તો બા કતું લાગતો જ નહીં.
આમ બધું આવડે ને?
બધું ઢોરે દોઈ નાખે એક ઝાટ કેવામાં.
એક ઝાડ ના હોય.
પછી અહીંયા ને પચીસ પચીસ લીટર દૂધ ભરાવતો હું. એ કોઈ કરતા નહીં, ખાલી કહેતા કે આ કરવાનું છે, દોઈ નાખતો ને ખોણે પલાળતો ને હમણાં બધું કરી નાખતો.
હા એવું એમ.
હા
મારો બેટો એક તો ચૂનો લગાડીને ગયો છે. હવે આ આયા છે શું તો કરે છે? મારે દોવું છે.
ક્યાં ઘર છે?
આગળ છે ઘર.
એવું છે.
હુવે તમને આમ કોમ તો કમ્પ્લીટ ફાવે છે કે બધી વાત ને?
અરે કમ બધી વાતે પાયલોટ એ તો હેન્ડલ કરી નાખવાનું યાર.
પાછો એ માણસ થોડોક પેલો છે હો, એટલે તમારી રીતે તમે લપેટી લેજો, કારણ કે બે ત્રણ માણસ એ ટચા નથી.
એ તો બસ થોડુંક આપણે એ તો આપણે જો પૈસા જોતા હોય ને કામ કરવું હોય ને તો થોડું ખમવું પડે પછી.
હા ના એ વાત એ સાચી છે. તમે તમે ટકજો પર આમ થોડાક.
તો પછી અરે ટકશે આપણે તો બાર મહિના છે ને બાર વર કરવા તો કાઢી નાખશે તો.
હા તો તો વળી રેડી. આ શરીર તો આમ તો બધા હાળી રહીને જ શરીર કર્યું છે ને.
અરે એ તો મારો જીર હાલતો કઢીન જીન એવું છે
અરે હોય તો તમે જી ઉપાડી ઉપાડી પીશો. અરે જીપ આવશે, તમે વિચાર કરજો જિંદગી ભર.
તો તો મોજ પડી ગઈ છે ને યાર.
હા ચમ આમ હેડો તો
અરે આ પગ દુખી, આ ધૂળ જેવી પડી મારે બેટી ભાળો ખરી.
ધૂળ તો છે, ધૂળ તો આપણે તો ધૂળમાં જ કામ કરવાનું, બીજે છે કામ કરવાનું છે.
એટલે ખેતરમાં નથી કરવાનું?
આ ખેતરમાં પણ ખેતરમાં થોડુંક પ્લાસ્ટર હશે
ના ના આ તો ધૂળ છે ને હેડજો નહીં ખેતરમાં ધૂળમાં.
તો તમે તમે પ્લાસ્ટરમાં જ હેડો છો
ના રે એમ તો પણ થાક લાગે
તો બધા ના ના આપણે તો બધી ધૂળે જ હોય છે કે.
એ વાત એ સાચી.
તો આ આવ્યું એનો કૂવો.
એવું છે
હોય તમે થાચા પરા મને એવું લાગે છે.
થાક તો લાગે. તમે ખાલી ભાળ દો ને મેં ચેટલાના ઘર ભળે કરી નાખ્યા છે.
તમે ઘર કેટલો ભેળા કર્યા છે મને ખબર છે, પણ હવે આ તમે આ ખેમજી જોડે ટકો ને તો મને ખબર પડે કે તમે સો આસુગલા. પેહો અંદર આમ હળવે હળવે પડશો. શરીર ભારું છે એક તો ઢોલકા જેવા છો.
હા એમ તો ભારું ગણેશ પણ મજૂરી કરી.
એ તો અમે જે કીધું તમે મફતનું ગાધું છે યાર. અલ્યા ખેમા,
ના એટલે
એટલે કયો છે?
એ ખેમા,
ઘોડો તો હારો છે હો.
ઓહો, આયરો આયરો આયરો.
જે ઘોડામાં પહેલા છો તમે?
અરે આ રે ઓથમાં શું
અલ્યા ઓય ઓથમાં છો
અહીંયા વળી શું કરે ઓઠમાં?
ઓય ઓય, એ તો ઘરેથી આ હમું કરતો હતો.
તો ડોશી ક્યાં છે? એવું એમ? આ તમારો હોપેત્ર, તમારો લોરવાડો, તમારો લોરવાડ જ મળતો નથી ને યાર.
આ હા, અરે ઓખદી આ હોપત્ર આ જોધી તું ઓલો લાઈન આલ્યો ઈ ગયો પરો.
હા, અરે આ લઈને આવ્યો છું.
હવે આ હોળિયું મારે ફેર કરવાની આવી.
આ એક બીજો માણસ જબર છે, મારે ઓલો સાહેબ નતો આવ્યો એની કે કે મારા ધ્યાનમાં જોરદાર માણસ છે, આ લઈને આવ્યો છું હું.
હા હા ભાઈ એમ. હા, મારે પેલા વાળું નહીં કરે ને,
પેલા વાળો પણ તમારે થોડુંક લિમિટ રાખવાની યાર કોમમાં યાર.
પણ હું ના કોમ, મને તારા મારા ઉપર વિશ્વાસ નથી.
વિશ્વાસ છે પણ હવે તમારે જો આમાંથી કોમમાંથી નીકળવું હોય ને તો કોઈ બી માણસ લાવો ને એ થોડુંક સારી રીતે યાર મેઠા થયું રાખવાનું.
હા, આપણે ઓખદી જો આ પોટ ઢોર હતી અને આ સાર પડી જોઈ ચીટલી.
તમે સાર તો ઘણી પડી, સારને શું એ સાર ધોરણ રાખવાની, પણ હું શું કહું છું, તમે જેમ ઘરે ડોશીને ત્રાટકો છો ને એમ માણસ ઉપર ના ત્રાટકો રહે તો તમારે તો પેલો તો મને કહી ગયો છે, કેટલું બધું બોલીને ગયો છે યાર, મને આ સુધી કોઈ કહેતો નથી.
હા, નોખવાની આ વેણવાની. હા કે ના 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 ટાટકું હું. અને આ વ્યવસ્થિત રીતે રે ને તો તો ઓખજી એને હોર્યું માટે મુખ ગતું એને બતાવ્યો જ નથી, જે કોમ હતું.
તો એ તો ખબર પડી જાય છે કે માણસમાં વોક છે, બધા તો માણસમાં ફોલ્ટ નહીં હોય ને, હવે જોઈ જાય છે.
હા, એ તો આ ભાઈ આયા એને ખબર પડી જાય.
આ માણસ ટકે તો મને ખબર પડે કે તમે હારા, ના કે તમે તમારા ડોશી દેવા, બરોબર ને?
હા હા, લેડ એમ રાખો ભાઈ યાર. હા,
બીજું તો શું કરે હવે? આને મેં બધી વાત કરી પડી છે ભાઈ, તારે છે ને ચાલીસ હજાર રૂપિયા પેલાને કીધું હતું અને ચાલીસ હજાર રૂપિયા ઓને થશે.
અરે પણ હું તો કોમ કેટલું કરું છું, ઢોરાઈ દઉં તો
ઢોર વાત સાચી તારી બધી, પણ શું છે કે આ બધું સમજ્યા જેવું છે.
અરે
આપણે આપણે ઢોરણ જ દોવાનું,
ચાલીસ હજાર તો યાર ઘણા છે યાર, ઢોરણ ને
એવું
ખાલી આ સાર નોખવાની.
દોવાના તારે. આ આ ચાર ઢોર,
તમારે ડોશી છે? મેં તો કીધું નથી એટલે તમે રાખો હાળી.
આ ભલ આ ચાર ઢોર છે, આ ગાય છે, આ બે પેડી, બે બે ત્રણ ગાયો છે ને બે પાડીયું છે યાર. છે
અને ઓલી ભે
મારી ભેહાને સાકરી સારી છે,
સાકરી હારી છે.
વ્યાસી.
અરે
પણ હું શું કહું છું,
હા
આ તો ડોશી આર્યા ને ડોશીની સાકરી નથી કરતા ને, એવી તો ભેહાની સાકરી કરે છે.
હા,
ડોશીને ખાલી સોપડું જ વળગ્યું છે,
તો ડોશીની સાકરી કરી હોત ને તો હાળી રાખવાની દાળ ના આવત.
ડોશી કરી જ નથી કહેતી ને, ડોશી જ કામ કરાવે છે ને.
એ મારાથી નથી બનતું, તાર તો હાળી ગોતો છું હું.
આ તો આપણે કોમ તો હું પર્સન આવે ને તો તમે તાર આગળ પૈસા વધારજો,
હા બરોબર,
હા,
ના કે એટલા એટલા રાખજો.
આ ભાઈને પૈસાની જરૂર.
અરે તને આગલા વાર પચા આલ્યું હું આવું
હા
હા તો બસ તાર.
રહેતો. હા,
તારે તો શું કરવાનું ખબર? મેઠું મેઠું કોમ કરવાનું, હારી રીતે પણ હેરાન કરે કોમ જબર કરવાનું, ખબર જ ના પડે તને ઓછી બોલીને પૈસા આલે એવું કામ કરવાનું,
અરે તો જો ને હમણાં ભોળવું એટલે એવો મોટો મેઠો મેઠો ગોળ
બરોબર ને? હા બસ બસ બસ.
હે
જીન ગોળ ખવડાવું.
હા આનું હાથી નામ છે.
શું નોમાનું? આ આ ભાઈ તું પાટું ના કાઢે તું એ.
હા મસ્ત ગાય છે.
હા, કશું ના
રેડી?
ઘોડી દેવી મારી
કરે
તો હવે તું
બેટી, ઘોડી દેવી.
તારે તો શું મગફળી સાર પડી.
હવે શું કરું, હું જઉં છું બરોબર, તમે તમારી રીતે આનું આને રહેવાનો જે રૂમ છે હાલ તો પૂરા ઘણા શેઠોથી આવ્યો છે.
હમ આપણે છે. અરે અમે બે હુઈ રે. હા હા,
હા તો ચાલે બરોબર ને? રેડી છે ને હાથીભાઈ?
અરે રેડી એકદમ
હા તો
ખાવા પીવા જો જી બી ગોળ બધુંય મળશે તને.
ટીકડી દેવું. હો બા ગોળ દોશે મારે ખાતર ટાઈમે.
હું શું કહું છું તમને,
હા, કહી દઉં.
ઓમ કોમ રે ને જેમ બૈરામ ત્રાટકો છો ને એવી રીતે ના ત્રાટકતા પાછા શું કોઈ માણસ આવશે નહીં યાર, અને કોમ કરી કરીને તૂટી જાશો રહેશે.
હા અલ્યા નેટ આટકે બાપજી, એ તો આ ભાઈ છે, તને ખબર નહીં પડે?
પણ પછી તમે શું થાય, તમે ડોશી વાળા વાળા રહેશો ને.
હા આ મારો બેટો તે ઓલો ખરગો લઈ આવ્યો ને, એ તો મારો બેટો આમ નેહરવા હારવા આમ તરવડીએ કરતો હતો.
હા હા એ તમને ખબર છે, પણ તમારા ડોશીના લખણ તમારા પાસે છે થોડા ઘણા.
હા એટલે ના હોય શું ઓગધી તું એ આમ કરે છે યાર, તો પછી કાવ સડાવે મને તું.
તો શું યાર ડોશી ડોશી હળી હળી કરી હોય ને તો ડોશી હળી કરી કઈ તે ભાઈ અમે ભેળા નથી બેહવાના આશા. એટલે કહું છું જો માણસ આવે તો હારું.
અલા ઓગધી આજ તું બદલી ગયો ચમ એમ કરે?
બદલી નથી ગયો યાર. પેલો માણસ મને તમારે તમારે તમારું કરવાનું મારે કરવાનું?
હા મારે કર્યું હેડ તું જા હવે,
તો પછી તમને મારા માણસ ગોચી ગોચી ના હાલવાના.
પણ મારો તું લાવે એ સારો કરે હો.
હવે આ માણસ નહીં હાલે ને એમાં તમારા ડોશી નહીં ગમે, ઉતરડા કાઢતા હશે ખરી.
હવે ઉભો રે, મો મો મુખ મુખ ખરાબ હું તો તું માણસો બે બે લઈને આવે.
હા એ તો હવે હું જોઉં છું બરોબર.
હા
સારું હવે કરો તમે તાર.
આ દુવા હાલે
ના એ હવે દોવા જવાની છે, હવે વ્યાસી જઈ.
એવું છે.
હા ભાઈ લે ઓમ ગઈ વાત જોઈએ.
ફટોફટ વિયો જી દૂધ ભેળો કરો. આ જબર જોવો, આ તો વેસો તો ખૂબ પૈસા આવે.
હા હા તું આપણે આવી રીતે કામ કરવાનું છે જોઈએ.
હવે આઈ જાઓ, હવે મને આલો, હવે તમે છૂટ્યા આવો, હવે મોજ કરો.
હા અને બીજું હેડ તું સાર બતાડો તને, પૈસા પૈસા તને મળી જાય પાછા.
હવે ક્યાં આવું છે?
તો બસ
આ ભાઈ ઘઉં વાયેલા છે આપણે.
આ ખાવા થાય છે.
હા આ જો આ સાર મગફળીની અને આ પડી જોઈ.
ઓ ઢોંગરો ને ઢોંગરો આખો પડ્યું છે ને, ધોળા ફટપુડા છે એકદમ.
અને આપણે ભલે વેણવા ચીજ આવવાનું નથી, એક ટકા આનું નાખવાની, એક ટકા નાખવાની.
તો ઓલી મકાઈ ઊભી શું કરવાની હતી?
એ મકાઈ નથી મોટી થાય વાટવાની હેડી.
અને રાયડું બાયડું હોય તો અંદર ભાઈ સાસ વેણીશું ઘણી.
ના આપણે સાર નથી વેણવી.
એવું
હા ખોટું હેરાન થાય એના કરતા ન સે નોખવાની આપણે. અને હોજી પાલો આમાં ઢોરો બોધવાને ઢાઢ ના આવે.
રેડી રેડી,
હે ગતું ઢાઢ આવે એવું છે?
ગમે એમ શિયાળામાં પડ્યો રે.
હા હેડ હવે. અલા હાથીભાઈ અહીંયા ઓથમાં ઉરવા દો છો ઓમાઓ.
અલ્યા બે હતો થાક લાગ્યો એટલે
હવે આપણે રોટલાનો ટાઈમ થાય છે. આ ભલે ખોડી પડી, પેલી ફાલ તગારી પડી, આપણે આટલું સોણ નો જ પૂરું હેડી વસુ વચ ઉપર નાખ દે.
મેં કીધું માવડો સોણના રોટલા કરવા દે કેમ માવડો?
અલ્યા ના ખબરે સોના રોટલા
એટલે મેં કીધું રોટલાનો ટાઈમ થાય સોણ પડ્યું તો કીધું ચમ માવડો
લે નાચ પૂરું, હું શાક વઘારું પૂરું ગાર પડી એનું.
શેનું કરો ગા મગનું કરો યાર.
અરે મગ ખવડાવું ટેન્શન છોડ.
હા હા પછી પાછો જીવનું કઈ રાખું હું આવું.
પેલી ફાલ તગારી પડી. અરે જી તો તને ઘણું આલે કોમ કરી તું.
ગોળ દોશે પાછો તગારી મારી.
હો હો.
ઈ અરે રે કોમ કોમ મણનો પોતો કરે ને ભેનો રે શું ઊભી રહે પાછી મારતી ની મરી ગઈ રે.